અંબારો ખેડૂત ભાઈ બરજોડી જોડો અંબારો રે. કરુણા અંબારો ખેડૂત ભાઈ રાજા કરુણા અંબારો રે. અંબારો ખેડૂત ભાઈ બપોરિયો પાદર અંબારો રે. તમાકુ અંબારો ખેડૂત ભાઈ સલામત તમાકુ અંબારો રે. અંબારો ખેડૂત ભાઈ બાટે નો અંબારો રે. વાલ ખેડૂત ભાઈ વાવણો વાવવા રે. સોમા મળ્યા યશમેલ ખેડૂત ભાઈ સોમા મળ્યા યશમેલ રે. ખેડૂત ભાઈ સુકન મોઢે રાખો રે.
પ્રધાન, આ ખેડૂતો સારા સારા ગીતો ગાતા ગાતા વાવણી વાવવા જતા હતા.
અરે કહો મહારાજ.
આપણા બંનેને સામે જોઈને કેમ પાછા વળ્યા? એમને પાછા બોલાવો.
ભલે. હે આજે પરદન બોલાવે ખેડૂત આવજો રે. આજે પરદન બોલાવે ખેડૂત આવજો રે.
બોલો પ્રધાનજી, શા માટે બોલા?
આપ મહારાજા બોલાવે છે.
અરે મહારાજાને નમસ્કાર છે.
આશીર્વાદ છે. અરે પ્રધાનજી, ખેડૂતોને કહો કે સારા સારા ગીતો ગાતા ગાતા વાવણી બાબા જતા હતા, અમને બંને સામે જોઈને કેમ પાછા વળ્યા?
અરે કહો મહારાજા. અરે ખેડૂત ભાઈઓ,
બોલો પ્રધાનજી.
સારા સારા ગીતો ગાતા ગાતા વાવણી બાબા જતા હતા અને અમને બંને જોઈને કેમ પાછા વળી ગયા?
અરે ભજોની જોર ઘેર ફૂલ્યા બેલરા,
બરજોને જોર તારી પાસે ખેડૂત ભાઈ, બરજોને જોર તારી પાસે રે રે નારે જોતર તારી પાસે. કહો મહારાજા.
આ ખેડૂતોને કહો કે જે વસ્તુ કહે છે એમની પાસે છે, માટે સાચું બોલે, સાચું બોલે સારા ઇનામ મળશે, ખોટું બોલશે સાત સાત કોરોના માર માર સંકટ જન્મ પૂરવામાં આવશે.
અરે ખેડૂત ભાઈઓ,
બોલો પ્રધાનજી.
તમે જે વસ્તુ કીધી તમારી પાસે છે, સાચું બોલો, સાચું બોલજો સારા ઇનામ મળશે, ખોટું બોલશો તો સાત કરોડ માર મારી સંકટ જેલમાં પૂરવામાં આવશે.
હું બરાબર કરું છું.
હા, શું કયો? મારે મારે અડધા કાઢી નાખશું કે
માર ખાવો શકે છે?
હું તો બીમારે પડે છું, હું માર ખાઉં ખાઉં?
થોડો ખો કે કમ જરા હો થશી યાર.
ના, અવાજ બંધ થઈ ગયો સામે.
એવું છે?
હા, શું કહી દો કે ના? ઓવે.
અરે પ્રધાનજી.
અરે કહો ખેડૂત ભાઈઓ.
અરે તમારા મહારાજાને સાસુ કહેવાથી ખોટું તો ન લાગે ને?
નહીં લાગે.
અરે ગઈ ગયા કે કથીન?
અરે ગાયને કહો, કથીને કહીશું તો આપણે ચાર સાંભળજો, ગાયને કરજો કે સારી સભા સાંભળીએ.
ખિયા.
ગાયો પેચો ગાયો પેચો દોતી રે હું યર બારણ રે મારવાડ દેશની. ડગલે દૂધ પાતી રે તુયર બારણ રે મારવાડ દેશની. મને લઈ આલો કડલો જોડે રબારી મોઆ હુયર બારણ રે મારવાડ દેશની.
લે દેહણ એટલા રહી જાય યાર યાર.
બોલો. એ આ બેઠી.
એ હેડા ઊંટ મોકો છે રૂંગળી.
એ નહીં, એ નહીં.
શા હું થયું વળે?
ઓમ ચિરાવો થોડા.
હું થાય છે વળી તારે?
કડલો કડલો.
એટલે હોય ના હોય બધું, આ તો વગડો છે.
નહીં અડાવવાથી.
ઊભી થાય લગડો પોતો.
આ જોઈ દેખડી.
આ દેખડી પાડી તો બીક લાગે ભાઈ આપણો. દેહણ થોડી હેડ ભલી થા.
બોલો. કચ્ચે નહીં હડાય.
વેપારી રે કાળી શેરનો. વેપારી રે કાળી શેરનો.
વેપારી રે કાળી શેરનો.
દેહણ એ પેલો ઊંટ જતો રે, હું થોડો વાળતો આવું.
બોલો. વાળતા આવજો.
અરે દેહણ દેહણ, આ કોક આવ્યું છે.
ઓય, હું છે?
એ મોટું ટોપો છે પહેરેલો.
જોજો રેસ ના હોય રેસ.
બે કોણ છે?
રેસ નું બેજ કોણ આવું?
એ આવું
હોવે.
આવડો મોટો ભેડો છે.
રેસ ની એવું હોય.
હા દેવાળું તાણે
હા. દિવાળો.
કોણ છે ભાઈ? હું છે થોડું જોરથી કે સંભળાતું નહીં.
વેપારી. વેપારી
અને જોરથી કે કે યાર એટલે હોભળું છું, બેરો નહીં.
વેપારી. હો બતા જ નહીં, ચાર વખત કીધું.
દેહણ આ વેપારી છે.
બોલો. હોય લેતા આવો.
લાડો હું લાયા છો?
કડલો, કોબીઓ, મંગળસૂત્ર.
દેહન મેળાઈ ગયો, લઈ લે.
હોય લેતા આવો.
બતાવી દે, હું આવું પેલા ઊંટ વાળતા ઉતરો.
બોલો.
કિલો નો લેવા તો પાંચસો નો.
કિલો નો કિલો નો.
લાવો તને માપ લઈ લઈએ.
દૂધ લઈને રાધે છે.
કલ્લો કને પહેર્યા છે?
કલ્લત મી પે પણ દૂધ ભરાવાય રાધે.
પાછો કાઢ લઈએ.
એ દસ દાડા હું જઉં છું, પણ એક દાડો એ જાય છે પૂછ.
લાવો ને કલ્લો કાઢ લો હાલ.
પૈસા એમ પાસે તો દસ દિવસ દૂધ ભરાવાય જઈશ.
તાય પેલા આ વગર પેલા પૈસા આલવા કરો.
એ દેહન
હાલજો તે હે.
બોબળ પેલા હું નવ દાડા હું જઉં છું તો હમાદન તું પગાર લેવા પૈસા તારા પાસે ચાલજે.
પણ નવ દાડા તો વધારે તો એને જતા.
અને હું તો બધું ખાલી દૂધ જ પર આવવા જઉં છું, કશું પાલતો નહીં ભાઈ.
હાલજો.
હું કહું છું બાકી રાખવાનું કે છે કે રાખા છે?
હા, પૂછી લો.
બાકી રાખ્યું છે ને પગાર થાય એટલે આલી દેવું.
ના, નહીં મેળાવે.
એટલે આ તો અઠ્યાવીસ તારીખ થઈ, એકત્રીસ તારીખ થઈ જાય પગાર.
અને કદરી બત્રી થઈ જાય તો
એટલે રૂપા તૈયાર થયો?
હું તૈયાર, બે બે મેળી જા હે.
એટલે તું તો પણ બતાવું છું, ઓમ નું ઓમ બતાવું, ખબર પડે.
આ ડાબો હતા જમણો પૈ ના.
બે બે ફસલ થઈ ગયા.
પાર આવી છું.
આટલો વખત જોઈ જવું. દેહન તું જગ્યા તૈયાર થઈ ગયું?
બોલો, તૈયાર થઈ ગયું કે
તૈયાર ઘોડા જેવો.
હું કઉ છું બધા નૌકા બોલાવ્યો ખબર છે?
હા હા.
અત્યારે ભાભી આ ડેપતી નહીં ઘર ઉજમી લે.
ઓહો ભાભી,
અરે આ તને કંકુતરી મોકલાવી હતી ને?
એ તો કંકુતરી ના કે કૂતરી ને હે કશું નહીં.
હા, નહીં મળી હોય તને કદાચ, નહીં મળી હોય.
હા, બકાવો તો આમ કઈ
ઘેર મેં લે બધું વાતો કરી આપણે.
કેમ હેડ નહીં?
થાકી જા, ગલ્લો પહેરાયો હમણાં આગળ.
પેલી પાલનપુર ડીસા બસ આવે છે ને.
નહીં મેળ પડે તું ઉપાડી મેલ લે.
નહીં હટાય તોય નહીં હટાય.
ટુકડો જ છે રોડ. હા, બે જતા ને.
ઓવા ઓણે હાલ્યા રે. વીર વહુના ઓણે હાલ્યા જી ભાઈ.
એટલે આ શેરડી માર ગીગલા જેવું કોક રાડો પાડે છે, જોતા આવજે.
કોણ છે રે ભાઈ?
ગીગલો.
ઓહો, આ તો ગીકલો જ છે ને.
હા, આ તો હું જોવા જઉં છું, હોર્ન થાય છે.
અને આપણે જઈએ છે
કે એને એમ કે કે તારી બનાવવાનો છે, તું ઘેર જતો રહે, ગાયો લઈને જા.
એટલે ગીગલા વાળા છે તો ઘેર જતો જતો જતો
હા, તઈ ઘેર જતા રહો ને હું વાણે જઉં.
કરતો મુવાણા તો.
કે મારે જવાય, તારે ના જવાય.
અરે તારે ના લેવા, મારે દેવાય.
તમારે ના જવાય, મારે જાય, તમારે ભાઈ તો પીવા.
બે દિવાળે મારે
ના હું.
એ હોમા મળ્યા અજમેર રતન ભાઈ, હોમા મળ્યા અજમેર રે. એ શુકલ માથેરા કોય રતન ભાઈ, શુકલ માથેરા કોય રે.
આ રાયકાઓ સારા સારા કપડાં પહેરીને ઓનો તેડવા જતા હતા. આપણા બંનેને સામે જઈને કેમ પાછા વળે? એમને પાછા બોલાવો.
ભલે.
અરે કહો પ્રધાનજી, અમને શા માટે બોલાયા?
આપ મહારાજા બોલાવે છે.
અરે મહારાજ, નમસ્કાર છે.
આશીર્વાદ છે. અરે પ્રધાન,
હાલ્યા રે. ઓણો તેડવા હાલા રતન ભાઈ, ઓણો તેડવા હાલ્યા રે.
આજે રાજાને પરદાના
બળદેવ ચાલે રે. રાજાને પરધન બળદેવ ચાલે રે.
અરે પ્રધાનજી, દેવીદાસીને બોલાવો.
અરે કહો મહારાજા. હે આજે પરદન બોલાવે દેવદાસી આવજો રે. આજે પરદાતા બોલ. અરે કહો મહારાજા.
ગોલ્ડનને કહો, શકુના દીકરીનો માગો લઈને જવાનું તમારે બનશે કે કેમ?
અરે ગોરદેવ,
બોલો.
સગુણા બેન નું માગું લઈને જવાનું તમારાથી બનશે કેમ?
વજ્જે વજ્જે ચાલો બનાવે રાતમાં આવું રાતનું ખાવું આ મારો ધંધો છે. બોલો.
બસ ઉપર દેશ જાજો, પરદેશ જાજો, માગો શિકારીને પાછા આવો.
ભલે. પોકળ ગઢતી રે ગોદેવ ચાલિયા રે. આજે પોકળ ગઢતી રે ગોદેવ ચાલિયા રે.
એ જાઉં રે તેને પરદેશ પોકળ ગઢી રે ગઢે ચાલિયા રે.
મેરા નામ પિંગલા ગઢ હું તો રાજ આજે રાજ
નમસ્કાર છે.
અરે આશીર્વાદ છે.
અરે મહારાજ, શા માટે બોલાયા અમને?
અરે આપણા રાજમાં રાજ કેવી ના ચાલવું?
બહુ સારી રીતે ચાલી રહ્યું છે.
અરે આપણા રાજમાં શાળાનો અભ્યાસ કેવી ના ચાલી રહ્યો?
અરે બહુ સારી રીતે ચાલી રહ્યું છે.
અરે આપણા રાજમાં ઘોડાનો ઘાસ કેવી ના નીવડી રહ્યો છે?
અરે બહુ સારી રીતે નિર્વાહ રહ્યો છે.
એ તકી ગયો તો એના મળ્યા વર રાજા. અમારા કિસાને કરજે કુટે ગયે તો એના મળ્યા વર રાજા. હું તો ચાલે ચાલીને થાકી ગયો તો એના મળ્યા વર રાજા. મારા પગ મોંડે
અરે ક્યાંથી આવો છો?
પોકળગઢથી સગુણાનો માગો લઈને આવ્યા છે. માગું શીખાશે કે કેમ?
અરે મહારાજ, અરે પોકળગઢથી કોઈ ગોર દેવા આવ્યા છે અને અંદર આવવાની રજા માંગે છે.
અરે ગયો દેવાંજી. અરે અરે રોણીને બોલાવો.
ભલે ભલે કે આજે દીવલ બોલાવે રોણી આવજો રે.
કહો દેવ, અમને શા માટે બોલાવ્યા?
મહારાજ બોલાવે છે.
કહો મહારાજ, અમને શા માટે બોલાવ્યા?
અરે પોગળગઢથી ગોળ દેવ આવ્યા છે, માગો લે શિકાર શું કેમ? ઉભા રહો, કુંવરને બોલાવો.
એ આજે માતા બોલાવે કુંવર આવજો રે.
અરે કહીએ માતાજી, અમને શા માટે બોલાવે?
ઠોકર પરથી ગોરદેવ સગુણાનું માગું લઈને તેને સ્વીકારવાનું છે.
ભલે માતાજી, તમને ગમશે પણ અમને પણ ગમશે.
ભલે ભલે ભલે.
ગોરદેવ
હા
કરે લીલુડો નારિયેળ આયો માતા મારો લીલુડો નારિયેળ આયો.
ડીપડો કાઢ્યો રે. એ આજે પેલો બીજો પત્તો ગોતે પેરવ્યો રે. એ દાવો લગન્યાના દો પેલો બીજો પત્તો ગોતે પેરવ. એ દાવા લગન્યાના દો ગબલમાંથી નવો દીકરો કાઢ્યો રે. એ આજે પેલો બીજો પત્તો ગોતે પેરવ રે. એ આવો લગન્યાના દો પેલો બીજો પત્તો ગોતે પેરવ રે. એ આવું તમને ચોમાર પેલો બીજો પત્તો ગોતે પેરવ રે.
રૂપાના દોન દેવાય રે. દોન યાલ યસ પારો ગો મારે. દોન યાલ પાય રો ગો મારે. એમ કરી બીજું મંગળ વરતાય રે. એમ કરે બીજું મંગળ વરતાય રે.
ભગવાન તેમની મનોકામના પૂરી કરે. બોલો રામા. હે ધન ધન યસ પારુના ગામન સગુના બેનને દોન આપ્યો.
ધન યસ પારુડા ગોમને સગુના બેનને દોન આપ્યા. ત્રીજો ત્રીજો મંગળિયો વરતાય રે. ત્રીજો ત્રીજો મંગળિયો વરતાય રે. ત્રીજા મંગળ સેના તે દોન દેવાય રે. ત્રીજા મંગળ સેનો તે દોન દેવાય રે. ત્રીજા મંગળ ગાયો ના દોન દેવાય રે. ત્રીજા મંગળ ગાયો ના દોન દેવાય રે. દોન યાલ યસ પારે રૂડું ગોમરે. દોન યાલ પારે રૂડું ગોમરે. દોન લેશે ગુલવાડા રૂડું ગોમરે. દોન લેશે ગુલવાડા રૂડું ગોમરે. એમ કરી ત્રીજું મંગળ પૂરું થાય રે. રે દોન પ્રભુના ચોપડા લખોણ રે. એમ કરી ત્રીજું મંગળ પૂરું થાય રે. એમ કરે ત્રીજું મંગળ પૂરું થાય રે.
સગુના બેનના કન્યાદાનમાં એકસો ને એક રૂપિયો રામ ભરોસે મળ્યા છે. બોલો રામા.